Good morning, જય માતાજી, જય ગિરનારી. એ ગુડ મોર્નિંગ નથી કા? Okay, sorry sorry. Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે બપોરના નહીં પણ સાંજના 5:30 અને અત્યારે જો આજે vlog ચાલુ કરી દીધો છે. અત્યારે છે કે ને નાઈન આવી હું અને બહાર છે ને વરસાદ જેવું કેદુનું એમના જ હાલે. 2-3 દિવસથી એને વરસાદ જેવું જ છે અને છે ને 2-3 દિવસથી vlog પણ નથી આવતો. પણ હમણાંથી શું ખબર હે ને કે સમજાતું જ નથી મને ને vlog બનાવવામાં બહુ એટલે બહુ એટલે બહુ આરા ચડે. પણ આજે એમ થયું કે હાલો છે ને હવે આપણે છે ને vlog બનાવી નાખીએ. મૂક ના.
ક્યાંક હકડું ઊભું રહેવાય.
અને આજે કે ને બહુ ખુશીનો દિવસ છે.
ચા જાય.
હાથે દુખવા માંડ્યો કેમેરો પકડીને આ બાજુ લઈ લો લ્યો. અને છે ને આજે છે ને બહુ ખુશીનો દિવસ પણ છે, કેમ કે તમે છે ને થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ. થંબનેલ, હા, થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આજે શું થયું છે અને શું છે ને એવું બધું. તો બધા છે ને કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ બતાવીશ તમને. ફાઇનલી ગાઈઝ, તો પૂજા દીદીની ફરમાઈશ હતી એટલે Pooja Didi માટે સ્પેશિયલ જો આપણે ચા બનાવી નાખી છે. અને ગયણી ગયણી ફાઇનલી ગયણી મળી ગઈ છે. અને છે ને એ લે કેમેરા, ગાઈઝ કેમેરામાં છે ને વરાળ વહી ગઈ. તમે છે ને બધા આપણે એને થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે શું થયું છે અહીંયા. તો છે ને આગળ આગળ બન્યા રહેજો એટલે તમને છે ને બધી ખબર પડી જાય છે. ફાઇનલી ગાઈઝ, તો છે ને આપણે કેટલા વાગ્યા ખબર? હજી 5:30 જ થયા છે. તો આપણે છે ને Pooja Didi માટે ચા બનાવી નાખ્યો છે અને અત્યારે આપણે આવી ગયા છીએ સીવવા માટે. આપણે છે ને નવું કામ લઈ આવ્યા છીએ. હું તમને બધાને બતાવું, આવું કામ લઈ આવ્યા અહીં ઘરઘંટીની થેલીઓ સીવવાની છે. તો છે ને રે હું બતાવું એક થેલી તમને. જો આવી રીતે છે ને કંઈક થેલી સીવવાની છે. તો અત્યારે જો મેં આવું કામ લઈ આવ્યા ને જો અત્યારે મારે કરવાનું છે તો ફટાફટ હાલો આપણે એને પૂરું કરવાનું છે. તો બધા કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહી. હાલો ગાઈઝ, અમારી Pooja Didi છે ને જો અહીંયા કામ કરે છે અને મારા ને Pooja Didi વચ્ચે છે ને કોમ્પિટિશન થઈ ગઈ છે. Pooja Didi બનાવવાના છે બર્ગર અને હું બનાવવાની છું કંઈક બીજું વસ્તુ. તો એ તો એને પછી ગઈ એ આને તો પણ બધું બાફી માર્યું, સીધું મોટું રાખ. આને કાંઈ કહેવા જેવું નહીં. હાલો હું કેક બનાવવાની અને Pooja Didi એને બર્ગર બનાવવાના છે. અને છે ને આપણે જોઈ કોના વિડીયોમાં ચૂપ રે.
છૂટકો સા કેક બનાવવાની તું શાંતિ રાખ.
ના આગી રે. જો Pooja Didi છે ને મોબાઈલમાં vlog બનાવવાના છે ને હું કેમેરામાં vlog બનાવવાનો છે, એટલે બે છે ને vlog બનશે. અને છે ને કાલ ને પરમદી આપણે મૂકશું vlog, તો જોઈ કોના વિડીયોમાં કેટલા વ્યૂ આવે છે. અને પછી આપણે એને ત્રીજા દિવસે જે vlog મૂકશે ને એમાં આપણે અનાઉન્સમેન્ટ કરશું કે કોણ જીતું એ, બરોબર? ઓકે Pooja Didi, ફાઇનલ ને રેડી હો ને તમે ચેલેન્જ માટે?
અને મારું નાનું કેક, Okay ready.
Okay હાલો, તો છે ને બધા કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો.
મારું નાનું કેક છે.
અને આ છે ને તમે બધાને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે છે ને પૂજા દીદીનું નક્કી કરી નાખ્યું છે. તો હું તમને એને અહીંયા છેલ્લે ફોટો પણ બતાવીશ, તો બધા કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો છે ને આપણે વાગી ગયા છે કેટલા વાગે ખબર હે? 8, 8:30 જેવું થઈ ગયું લગભગ. તો છે ને આપણે બનાવવાના છીએ ઓરિયો બિસ્કિટમાંથી કેક. એટલે છે ને આપણે બિસ્કિટના 5 પેકેટ લઈ લીધા છે. અને છે ને હવે આ બધા બિસ્કિટને હે ને આપણે આમ ભાંગી અને મિક્સરમાં હે ને ક્રશ કરવાના છે. પહેલા તો
કેક બનશે કે નહીં બનશે?
અગા મારાથી મીઠી વસ્તી સારું જ બને છે
મીઠી વસ્તી ને
વસ્તુ. હાલો ગાઈસ, તો આપણે જો બિસ્કિટના આવા ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે અને હવે એમાં આપણે થોડુંક દૂધ નાખશું અને હેને સેજ એવી જ ખાંડ નાખશું, કેમ કે હેને બિસ્કિટ આપણે ગયરા જોઈએ એટલે થોડીક ખાંડ નાખશું. અને હવે છે ને આપણે એને ક્રશ કરી લઈએ. ઓકે, કાનો ચાલુ થાય એટલે આઈ કાઢ તો.
શું કેવું છે? કાંઈ નહીં, આ ખાવું છે.
ખાધી ના. Pooja Didi તો પણ મારું ખાઈ જાય છે બધું.
થઈ ગયું?
આ ઊભો વિડીયો બનાવ્યો.
હા.
પોટલી જ જો પણ હવે જાને અહીંથી લોહી પીતારી પીનારી.
પીના
જાય ને આ ને તૂટી ગયું એ લે.
આય આમ રાખ તો. હેલો ગાઈઝ, આ ઓરિયો બિસ્કિટ એમનું ખાવાની મજા.
આનું ક્રીમ કાઢ નાખું.
હા, તું મને દઈ દે, હું કોણ ભરીને અસલ તને એમ સજાવી દઈશ.
જય તારી ઈચ્છા શું છે બોલ.
હું સજાવટ થાય છે હો
હે?
એ કે હું આ ખવાય
તાનું તો અડધું ખાઈ જાય. ચાકુ દે તો.
સજાવે છે નહીં, ખવાઈ જશે.
આ ચાકુ ધોઈ દે પેલા.
એય શાક વાળું.
હા તો ધોઈ દે. જા ગાયમ કા. હેલો ગાઈસ, તો હવે આપણે છે ને આમાં એક પેકેટ હે ને ઈનો નાખી દઈશું. જો આ એક પેકેટ આપણે લીધું હતું, નાખી દીધું હતું. આ થોડુંક એના ઉપર દૂધ નાખી દઈશું. ઓકે ચાલો, હવે આને આપણે એને હરખી રીતે મેશ કરી દઈશું.
ઈનો છે ને આપણે આમાં સારી રીતે મિક્સ કરી નાખવાનો છે અને બહુ છે ને ગાંઠા ન રહેવા જોઈએ. ઓકે, તેલ લઈ આવતો, ડુંગળી વાળું ન દેતા. આ છે ને નવું લીધું છે, કોઈ દી આપણે યુઝ નથી કર્યું, પહેલી વાર યુઝ કરી છે.
તેલ આપતો તેલ પેલા દેખો.
અને પહેલી વાર આપણે કેક બનાવી છે, સારું બને તોય ભલે ને ખરાબ બને તોય ભલે, બધાય ખાઈ લેવાની છે.
હાલો ગાઈસ, હવે તેલથી ગ્રીસ કર્યું હે એને તપેલી, એટલે એને કેક એમાં ચોટી ન જાય. બેટર કેવું કેક બનશે. એ શું કરે છે લી?
ઈ એટલે એને ચોટે નહીં.
એ શું હે? ઘઉંનો લોટ એ નાખી એટલે ન ચોટે.
હા, એટલે ચોટે નહીં.
કેવું કોણે કીધું?
ઈ ક્યાંક જોયું હોય ત્યારે તો કરતી હશે ને.
જોઈ હવે તારું કેક કેવું બને.
હાલો ગાઈસ, તો આપણે છે ને આમાં ઘઉંનો લોટ નાખ્યો હતો, એટલે કે છે ને આપણે ઓલું શું કહેવાય, ઓલું બધું ચોટી ન જાય કેક આપણું.
મૂકી ના દેતી.
અને છે ને જો આપણે આમાં બધું બેટર નાખી દીધું છે અને હવે આપણે છે ને એને ઢોકળિયા મૂકવાના છે. તો હાલો બધા કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો હવે છે ને આપણે આ બેટર આમાં મૂકી દીધું છે અને ડીશ ઢાંકી દીધી છે અને હવે આપણે ઢોકળી વગર ઢાંકી દઈએ. જોઈ હવે આપણે 10-20 મિનિટ રાખી કેવું બને છે. તો બધા છે ને કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈઝ, આપણું છે ને કેક ફાઇનલી આપણે છે ને કેક બની ગયું છે અને Pooja Didi જો એમાં કંઈક છે ને લપેડા પપેડા કરે છે. પહેલી વાર બનાવ્યું તો આવું કંઈક બન્યું છે અને હવે છે ને મને એમ થાય કે હવે આપણે કેક ન બનાવે, એના કરતાં બહાર લઈ આવે.
બસ રાજી
અને હવે છે ને અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે.
લાગતું નથી કાંઈ.
અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે.
એલી મસ્ત દિલ બને તારા તો.
જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો.
હવે લાગે. હા.
કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.